أعوذ بالله من الشيطان اللعين الرجيم. بسم الله الرحمن الرحيم. الحمد لله رب العالمين، الصلاة والسلام على سيدنا ونبينا أبي القاسم محمد وأهل بيته الطيبين الطاهرين المعصومين المظلومين، ولعنة الله على أعدائهم أجمعين. أما بعد، قال الله تبارك وتعالى في كتابه الكريم وقوله الحق: بسم الله الرحمن الرحيم. وأنذرهم يوم الحسرة إذ قضي الأمر وهم في غفلة وهم لا يؤمنون. આ એક દુનિયા એવી દુનિયા છે કે જેમાં અમુકનો જન્મ થાય છે અને અમુક આ દુનિયાથી રૂખસત થાય છે. જ્યારે કોઈ આપણા વચ્ચેથી રૂખસત થાય છે એ વખત બહુ ગમગીન વખત હોય છે, ખાસ કરીને એ લોકોના ફેમિલી મેમ્બર્સ વાસ્તે. માટે આ વખતને આપણે ગનીમત સમજી અને એક મજલિસે અઝા બરપા કરીએ છીએ કે જેમાં મોત વખતે દરેક ઇન્સાન, દરેક હાજરીને મહેફિલનું દિલ જે છે એ નરમ હોય છે. અને આપણને બધાને ખબર છે કે જ્યારે નરમ દિલ હોય ત્યારે નસીહત વધારે અસર કરે છે. અને અગર જો આ નરમ દિલની નસીહત કોઈ એકના દિલમાં ઉતરી ગઈ અને એ પોતાની જિંદગીમાં સુધારો લઈ આવ્યો તો એનો ફાયદો એ મરહૂમને થાય છે, કારણ કે એના ઈસાલે સવાબ માટે આ મજલિસ બરગુઝાર કરવામાં આવેલી છે. ઇન્શાઅલ્લાહ આપણે કોશિશ તો દર વખતે એ જ કરતા હોઈએ છીએ કે આપણે આ મોતને યાદ કરીએ છીએ. એમ નથી કે આજે આપણી સામે આ મયત પડ્યું છે તો કોઈ ગેરંટી નથી કે કાલે જે જનાઝો પડ્યો હશે એમાં આપણું મયત નહીં હોય. આ દુનિયા એ દુનિયા છે. આપણે આ દુનિયાને હંમેશની ના સમજી લઈએ. આ દુનિયા માટે ઘણી મિસાલો પેશ કરવામાં આવી છે કે આ દુનિયામાંથી તમારે જવાનું છે. હતા કે એક મિસાલ જે આપવામાં આવી છે આ દુનિયા માટે એ આ રીતે આપવામાં આવી છે કે આ દુનિયા એક એવા મકાનની માફક છે કે જેમાં ચોરી થઈ ગઈ છે. હવે આપણે તસવ્વુર કરીએ કે એક મકાન છે એમાં ચોરી થઈ ગઈ. હવે જે સાહેબે ખાના હશે, ઘરનો માલિક હશે, એ પછતાવો કરતો હશે મારા ઘરમાં ગમગીન હશે. પણ દરેક સાહેબે ખાના કે જેમાં ચોરી થઈ ગઈ એ બધાનો પછતાવો સરખો નહીં હોય. જે મકાનમાં વધારે માલ ભર્યો હશે અને એમાં વધારે ચોરી થવાની શક્યતા હોય ને ચોરી વધારે થાય, તો જેની ચોરી વધારે થઈ હશે એ વધારે પછતાવો કરતો હશે. એક ઇન્સાનના ઘરમાં કાંઈ ના હોય, એક બે વસ્તુ હોય, એમાંથી એક વસ્તુ લઈ ગયા હોય તો શું કહેશું? એક મારી વસ્તુ હતી લઈ ગયા. પણ એક મકાન આખું ભરેલું હોય તો કે મારી આટલી બધી વસ્તુ લઈ ગયા. તો કહે છે કે આ દુનિયામાં જેટલું આપણા પાસે હશે એ બધું મૂકીને જવાનું હશે, તો જેટલું મૂકશું એટલો પછતાવો પણ વધારે હશે. માટે કહેવામાં આવે છે કે આ દુનિયાથી જવા પહેલા તમે તૈયારી કરી લ્યો. આ દુનિયાની મિસાલ એક દરિયા જેવી આપવામાં આવી છે. હવે તમે દરિયામાં સફર કરો તો શેમાં સફર કરો? કશ્તીમાં, બાતોમાં. તો કહે છે કે આ બાતો તમે તૈયાર કરી લ્યો. આ દુનિયા એક દરિયા જેવી છે. બાતો વગર સફર કરશો, કોઈને તરતા આવડતું હોય તો ક્યાર સુધી તરશે? થોડી વાર માટે, પછી ડૂબી જશે. તમે કહો છો બુડી જશે, ડૂબી જાય એક ગુજરાતી શબ્દ છે. માટે બાતો તૈયાર કરી લ્યો. અને હદીસમાં મળે છે કે આ તમારી દુનિયાના દરિયાની સફરમાં તમારો બાતો તકવા છે. અગર જો તકવા નથી જિંદગીમાં તો સમજો કે તમારા પાસે કશ્તી નથી. અચ્છા, બીજું, એ કશ્તીમાં જ્યારે સફર કરીએ તો કશ્તીનો સફર લાંબો હોય, એમાં માલો સામાનની જરૂર પડે, ખાવા પીવાની વસ્તુની જરૂર પડે, પહેરવા ઓઢવાની, ઠંડી ગરમીથી બચવાની જરૂર પડે, આ બધી વસ્તુની સામાનની જરૂર પડે. તો સામાન તમારો ઈમાન અને અમલે સાલેહથી તૈયાર કરી લ્યો. ત્રીજું, એ કશ્તીને જલ્દીથી આગળ લઈ જવા માટે એક બાદબાનની જરૂર પડે. બાદબાનને તમે શું કહો છો મને નથી ખબર છે. કપડું હોય જેનાથી હવા આપણને આગળ વધારતી હોય છે, વોલ. એને ફારસીમાં લગભગ બાદબાન કહેવાય છે, ગુજરાતીમાં પણ શું કહેવાય છે મને ખ્યાલ નથી. તો કે આ બાદબાનની તમને જરૂર પડશે, વોલની જરૂર પડશે. એ શું છે? તો કે એ અલ્લાહ ઉપર તવક્કુલ તમે રાખી નાખો. અલ્લાહ ઉપર તવક્કુલ હશે તો આ તમારી કશ્તી ઓટોમેટિકમાં આગળ વધશે. પણ તવક્કુલ નહીં હોય તો પછી તમારે હાથથી લઈ જવી પડશે, અને હાથથી લઈ જવામાં બહુ મહેનત હોય છે, થાકી જવાય. કોઈ વખત તમે સફર કરો, અવકાશનો વખત છે અને લાખામાં તમે બેસો અને તમે હાથથી તમે લઈ જતા હોય તો કેટલા થાકી જાય, આ થાકોડો લાગશે. માટે અલ્લાહ ઉપર તમારી જિંદગીનો ભરોસો રાખી દો, એ ખુદ બ ખુદ કશ્તી આગળ વધશે, તમારે વધારે વ્યાધિને સ્ટ્રેસ લેવાની જરૂર નહીં પડે. ખેર, પછી એમાં એક પિલોટની જરૂર પડે, જે કશ્તીને ચલાવવા વાળો છે એની જરૂર પડે. એ દરેક ડાયરેક્શન આપતો હોય, ડિરેક્શન એ દેતો હોય. તો કે તમારી આ દુનિયાના દરિયાના સફરની કશ્તી જે છે એનો ના ખુદા, એનો પિલોટ, એનો ડ્રાઈવર જે છે, શોફેર જે છે એ કોણ છે? તો કે એ તમારી અક્લ છે. હંમેશા અક્લને કામે લગાડો. એ અક્લ નહીં કે જે તમને દુનિયામાં જ ફાયદો પહોંચાડે, એવી અક્લનો ઉપયોગ કરો કે જે દુનિયા અને આખેરત બંનેમાં તમને ફાયદો પહોંચાડે. ખેર, પછી આ કશ્તી જે છે એને ચાલતા ચાલતા અમુક જગ્યાએ રોકાવવું પડે. તો કશ્તી કોઈ દિવસ આમનમ નહીં ઊભી રહે. અમુક જગ્યાએ જલ્દી જવાનું હોય, અમુક જગ્યાએ રોકાઈને જવાનું હોય, અમુક જગ્યા દુનિયાની એવી છે ત્યાં આપણે આ રીતે થવું પડશે. અને એના માટે એ કશ્તીને લંગરની જરૂર પડે કે જ્યાં કશ્તી ઊભી રહી જાય. લંગર સમજો છો ને શું કહેવાય? આંકર. ઇંગ્લિશમાં એન્કર કહેવાય છે, ગુજરાતીમાં લંગર કહે છે. તો એ એન્કરની જરૂર પડશે. એ એન્કર તમારી જિંદગીમાં તમારું સબ્ર છે. ઘણી વખત આપણી સામે પૈસાની મોહબ્બત આવે કે આટલો બધો મને માલે હરામથી મળી જાય છે, તો તમારે ત્યાં લંગર નાખવાનો છે, જલ્દી આગળ નથી વધવાનું. આ છે આ દુનિયાની મિસાલ. કોણ આપે છે? તો કે અહલે બૈત અલૈહિસ્સલામ આપણને આપે છે. અગર જો આ રીતે કશ્તી તૈયાર કરીને તમે આગળ નીકળ્યા તો તમારી કશ્તી જે છે એ દરિયા કિનારે પહોંચી જશે, મંઝિલ સુધી પહોંચી જશે. પરંતુ આમાંથી જેટલી વસ્તુ ઓછી રાખી એટલું જિંદગીના સફરમાં મુશ્કેલાતનો સામનો કરવો પડશે. એક સલવાત પડે મુહમ્મદ વ આલી મુહમ્મદ પર. ખુદાવંદી આલમ રસૂલે ખુદા સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમને ફરમાવે છે, વાંઝિરહુમ, કે તમે લોકોને ડરાવો. શેનાથી ડરાવે? કોઈ ઇન્સાનને ડર ગમતો નથી. જ્યાં એને ડર લાગતો હોય એ પોતાના બચવાના રસ્તાને ઉપયોગમાં લેતો હોય. પણ અહીંયા ખુદાવંદી આલમ કહે છે કે ડરાવ, અય મારા હબીબ, આ લોકોને ડરાવ. વઅનઝિરહુમ યૌમલ હસરા. કેનાથી ડરાવે? તો કે પછતાવાના દિવસથી ડરાવ. એ કયો દિવસ છે? કયામતનો એક નામ યૌમુલ હસરા છે, પછતાવાનો દિવસ છે. ત્યારે કહેવાનો દિવસ છે, અય કાશ એક માણસ કહે છે કે હું આ અંધારા શામરમાં જાઉં છું, તમે અંદર આવો અને મારી પાસે એક પાકીટ છે, તમે એમાં હાથ નાખીને જે વસ્તુ ખપતી હોય એમાં જે વસ્તુ છે એ તમે લઈ લ્યો, પણ યાદ રાખજો, જે ઇન્સાન એમાંથી લેશે એ પણ પછતાશે અને જે નહીં લે એ પણ પછતાશે. તો કે અચ્છા. અને એ ભાઈ અંદર ચાલ્યા ગયા. હવે એ માણસો હતા એમાંથી બે ગૃહના માણસો હતા કે ચાલો આપણે જઈને પછતાવાનું છે ને નથી જઈને પછતાવાનું, તો પછી જવાની જરૂર શું છે? અમુક માણસો એ શામરમાં ગયા જ નહીં. અમુક માણસો જે ગયા એમાં પણ બે ટોળા હતા. એમાંથી અમુક માણસો કે આપણે હાથ નાખીને બે આંગળીમાં આવે, ત્રણ આંગળીમાં આવે એટલું જ લઈએ, પછતાવાનું તો છે જ. ઓલા કે છે ના, આપણા હાથમાં જેટલું આવે એટલું આપણે લઈ લઈએ, જોઈએ શું થાય છે. હવે જે લોકો બે આંગળી અથવા ત્રણ આંગળીના સહારેથી જેટલી વસ્તુ લઈને બહાર નીકળીને જોવે છે તો એમાં દિયામાના કટકા હતા. જે લોકો અંદર જઈ હાથમાં મુઠ્ઠો ભરીને લીધો એના હાથમાં પણ દિયામાં હતા. હવે બહાર નીકળીને બધા પછતાય છે, બધા પછતાય છે. જે લોકો અંદર જ ના ગયા એ પછતાય છે એટલા માટે કે શા માટે આપણે ના ગયા, આપણે ગયા હોત તો આપણને પણ દિયામાના ટુકડા મળત. જે લોકોએ ત્રણ આંગળીના સહારે લીધો એ પણ કહે છે કે હા, આપણે મુઠ્ઠો ભરીને લીધો હોત તો વધારે મળત. હવે જે લોકોએ મુઠ્ઠો ભરીને લીધું તો કે આપણે બે હાથ કેમ ના નાખ્યા? એવી જ હાલત કયામતના દિવસે ઇન્સાનની થવાની છે કે ઇન્સાન કયામતના દિવસે પછતાવો કરતો હશે, જેણે આ દુનિયાને ગફલત અને મોજ મજામાં પસાર કરી, ખુદાને ભૂલાવીને પસાર કરી, એ લોકો પછતાવો કરતા હશે, આય કાશ મેં રસૂલે ખુદાનો રસ્તો અપનાવી લીધો હોત તો મને અહીંયા અઝાબમાં મુબ્તલા ના થવું પડત. જે મોમિન છે એ લોકોએ નેકી કરી, એ લોકો પણ પછતાતા હશે કે કાશ મેં જરાક વધારે નેકી કરી હોત તો મારી હાલત અહીંયા વધારે સારી હોત. અને જે એકદમ પરફેક્ટ મોમિન છે એ પણ કયામતના દિવસે પછતાવાનો છે કે કાશ મેં મારી જિંદગીને જે સુવા અને ખોટા ટાઈમમાં વ્યર્થ કરી એના બદલે સંપૂર્ણ રીતે મેં મારી જિંદગી રાહે ખુદામાં ખર્ચ કરી હોત તો મને આજે પછતાવાનો વારો ના આવે. તો એ કયામતના દિવસે દરેકે દરેક ઇન્સાન પછતાવો કરતો હશે. એટલા માટે આ કયામતનું નામ ખુદાવંદી આલમે શું રાખ્યું? યૌમુલ હસરા. ખૈર, રસૂલે ખુદા ફરમાવે છે, વા અનઝિરહુમ યૌમલ હસરા, એ રસૂલ તમે આ લોકોને ડરાવો એ પછતાવાના દિવસથી. ઇઝ કુદિયલ અમરુ વહુમ ફિલ ગફલા. અને ખાસ કરીને પછતાશે કોણ લોકો? કે જેને ખબર હોવા છતાં એ પોતાની જિંદગીને ગફલતમાં વિતાવી દીધી. વહુમ લા યુમિનૂન. અને આ ગફલતમાં વિતાવવાનું કારણ એ છે કે એનું ઈમાન મજબૂત નથી. હકીકતમાં આ લોકો અગર જો ખુદા ઉપર ઈમાન રાખતા હોત તો પોતાની જિંદગીને ગફલતમાં ના વિતાવત. આપણે અહલે બૈત અલૈહિમુસ્સલામ તરફ નજર કરીએ તો આપણને બહેતરીન એક્ઝામ્પલ મળશે કે એ લોકોએ કેવી રીતે જિંદગી વિતાવી. રાતના સુવા વખતે જ્યારે સવારે ઉઠે છે તો ઇસ્તગફાર કરે છે. શું કામ? ખુદાયા, આ સુવું મારા માટે જરૂરી હતું, પણ મને અફસોસ એ છે કે આ વખતમાં હું તારા સાથે સંબંધ ન રાખી શક્યો અને તારી બારગાહમાં ઇસ્તગફાર કરું છું. અહલે બૈત અલૈહિમુસ્સલામના એક્ઝામ્પલ આપણા પાસે છે કે એ લોકોએ આ જિંદગીને કેવી રીતે વિતાવી. ખુશીનો વખત હોય કે ગમનો વખત હોય, દરેક હાલતમાં અલ્લાહને જરૂર યાદ કર્યા. જનાબે ઝૈનબ સલામુલ્લાહ અલૈહા તરફ આપણે જોઈએ કે જનાબે ઝૈનબ સલામુલ્લાહ અલૈહાની મુશ્કેલાત કેટલી વધારે હતી. સવારથી જોઈ રહ્યા છીએ, એક પછી એક જનાઝો ખૈમામાં આવે છે. એક નહીં બલકે 18 18 ખાનદાને બની હાશિમના જનાઝા ખૈમામાં આવ્યા. જનાબે ઝૈનબ આંસુ વહાવે છે, ઝારો કતાર ગિરિયા કરે છે. પણ જ્યારે ઇમામે હુસૈન અલૈહિસ્સલામની શહાદત વાકે થઈ, ખયામ લૂંટવામાં આવ્યા, ખયામને સળગાવવામાં આવ્યા. હવે ઝૈનબ અબ્બાસ બની અને આ બીબીઓની રખેવાળી કરે છે. આ સદારો 11 મુહર્રમના આ લૂંટાયેલા કાફલાને કરબલાથી કુફા લઈ જવાના હતા તો મક્તલ પાસેથી પસાર કરવામાં આવ્યા. જનાબે ઝૈનબ પોતાના ભાઈના જનાઝા પાસે જ્યારે પહોંચે છે, અવાજ દે છે, આય ભાઈ હુસૈન, મને માફ કરજે, હું ગરીબ છું, મારા પાસે એક ચાદર પણ નથી કે તમારા જનાઝા પર રાખી શકું. આ સદારો એ જનાબે ઝૈનબ જેમના હાથ ગરદનથી બંધાયેલા છે, કરબલાથી કુફા અને કુફાથી શામ દર બદર ફેરવવામાં આવે છે. આ સદારો એક વખત રાતના વખતમાં આપણા ચોથા ઇમામ ઉઠે છે, શું જોવે છે? જનાબે ઝૈનબ સલામુલ્લાહ અલૈહા બેસીને નમાઝે શબ પડી રહ્યા કહે છે, અરે ફૂફી અમ્મા, મેં તમને કોઈ દિવસ બેસીને નમાઝે શબ પડતા નથી જોયા, આજે શું હાલત થઈ ગઈ? જનાબે ઝૈનબ કહે છે, અરે મારા દીકરા, આ લોકો તરફથી જે ખાવાનું આવે છે એમાં બચ્ચાઓનું પણ પેટ નથી ભરાતું, હું મારા ભાગની ગજા તકસીમ કરી દઉં છું. હવે ઝૈનબ મારી તાકાત નથી કે અલ્લાહની બારગાહમાં ઉભા રહીને નમાઝ અદા. અલા લાનતુલ્લાહ અલલ કૌમિ ઝાલિમીન સયઅલમુ અલ્લઝીના ઝલમુ અય્ય મુનકલબિન યનકલિબૂન. ખુદાએ વાસિતને મુહમ્મદ અને આલે મુહમ્મદનો અમારી આ મજલિસ અઝાને કબૂલ ફરમા, અમારા ગુનાહને કબીરા સગીરાને માફ ફરમા, અમારી મુશ્કેલાતોને આસાન ફરમા, અમારા રિઝ્કમાં બરકત ઇનાયત ફરમા, મરહુમાની મગફિરત ફરમા, એમને જન્નતમાં આલી દરજ્જો ઇનાયત ફરમા, એમની કબ્રને નુરાની ફરમા, એમની કબ્રને કુશાદા ફરમા, એમની કબ્રમાં અહલે બૈત અલૈહિસ્સલામના કદમો નસીબ ફરમા. બહક મુહમ્મદ વ આલે મુહમ્મદ. એમની કબ્રમાં અહલે બૈત અલૈહિસ્સલામના કદમો નસીબ ફરમા, એમની કબ્રમાં રહેમતના ફરિશ્તાઓનું નુઝૂલ ફરમા, એમના તમામ ગુનાને કબીરા સગીરાને માફ ફરમા, એમની ઇબાદતની ઇતાઅતને કબૂલ ફરમા. હઝરત આયતુલ્લાહ સિસ્તાનીને દીગર મરાજીઓને સેહત સલામતી સાથે લાંબી ઉમ્ર ઇનાયત ફરમા. ઇમામ ઝમાન અલૈહિસ્સલામના ઝુહૂરમાં જલ્દી જલ્દ તાજીલ ફરમા અને અમોને અંસારોમાં શુમાર ફરમા. રબ્બના તકબ્બલ મિન્ના ઇન્નકા અંતસ સમીઉલ અલીમ.